દાહોદના માતવામાં પાણીમાં કાર તણાઈ ગઈ હોવાના દ્રશ્યો સામે આવ્યા. પાણીના પ્રવાહ સાથે કાર તણાઈ હતી. કારમાં સવાર ચારમાંથી બે લોકોનો આબાદ બચાવ કરી લેવામાં આવ્યો છે. જોકે હજી પણ બે લોકો લાપતા છે, જે લોકોની શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. પાણીના પ્રવાહ સાથે તણાઈ ગઈ હતી કાર, જે લોકોને શોધવાની અત્યારે તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. જોકે સતત ઉપરવાસમાં વરસાદના કારણે થઈને પાણીમાં પ્રવાહમાં પણ વધારો થયો હતો, જેને લઈને દાહોદમાં આ પ્રકારની ઘટના સામે આવી છે, જેમાં પાણીના પ્રવાહ સાથે કાર તણાઈ ગઈ હોવાના દ્રશ્યો સર્જાયા છે. જોકે કારમાં સવાર અન્ય બે લોકો જે લાપતા છે તે લોકોને શોધવા માટેની તજવીજ હાલ હાથ ધરવામાં આવી રહી છે. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, દાહોદના આ દ્રશ્યો છે. ધસમસતા પાણીના પ્રવાહની અંદર કાર તણાઈ ગઈ હોવાના આ દ્રશ્યો કે જેમાં બે લોકો સવાર હતા તે લોકોની પણ અત્યારે શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. અનેક અધિકારીઓ દ્વારા આ લોકોની શોધખોળ અત્યારે કરવામાં આવી રહી છે.